હવે આવા તો અનંત કોટી તારાઓ અને સૂર્ય દેવતાઓ અને આવા ગ્રહો અને એવા પાછા અનંત કોટી બ્રહ્માંડો કે જેની દ્રષ્ટિ નાખીને જોવાની તો વાત એક બાજુ રહી, પણ જેની કલ્પના પણ આપણે નથી કરી શકતા, એવા અનંત કોટી બ્રહ્માંડોને ભગવાન કહે છે, હું મારા એક રૂવાડામાં વ્યાપ્ત કરીને તારી સામે તારા રથની લગામ લઈને બેઠો છું અર્જુન. તો તારે વિશેષ અનેક વાતો જાણવાની જરૂર નથી, તું મને જોઈ લે, મારા દર્શન કરી લે. અહીં ભગવાન પોતાના તરફ અર્જુનજીનું ધ્યાન આકર્ષિત કરાવે છે.